અંબાજીમાં એક હજાર ત્રણસો બાવન ગજની ધજા આવી. ભાદરવી પૂનમના મહામેળાનો છઠ્ઠો દિવસ છે ત્યારે મંદિર ખાતે ચૌદશના રોજ ધજાઓ અને સંઘો દર્શન માટે પહોંચી રહ્યા છે. ત્યારે અમદાવાદથી એક હજાર ત્રણસો બાવન ગજની ધજા અંબાજી ખાતે પહોંચી હતી. ભાદરવી પૂનમનો મેળો તેની પુર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યો છે ત્યારે મા અંબાના આશીર્વાદ લેવા ભક્તો ધજા સાથે અંબાજી પહોંચી રહ્યા છે. અમદાવાદ સાબરમતીથી દેવીપૂજક સમાજના ચાલીને આવેલ ભક્તો દ્વારા એક હજાર ત્રણસો બાવન ગજની ધજા અંબાજી ખાતે પહોંચી હતી. પગપાળા ચાલીને આવતા યાત્રિકો દ્વારા મંદિરના ચાચર ચોકમાં આ ધજા ખોલવામાં આવી હતી. એક હજાર ત્રણસો બાવન ગજની આ ધજા બે હજાર ચોવીસની સૌથી મોટી જોવા મળી હતી. આ ધજાને બનાવતા તેઓને ત્રણથી ચાર મહિના લાગ્યા હતા. છેલ્લા પચીસ વર્ષથી એક હજાર એકસો સભ્યો આ ધજા લઈને અંબાજી આવે છે. ચાચર ચોકમાં ધજા ખોલવામાં આવી હતી અને ઉપસ્થિત ભક્તોએ મા અંબાના શિરે તેને અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંબાજી, સંજીવ રાજપૂત.